મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા. આજે હું તમને આયુર્વેદિક હરડેના ઝાડ વિશે અને તેના ઉપયોગને ફાયદાનું વર્ણન કરું છું, એ સાંભળો. તમે સામે વિડીયોમાં જોઈ રહ્યા છે એ હરડેના પ્લાન્ટ છે અને એ મોટા ઝાડ સ્વરૂપે થાય છે અને એમાં ફળ આવે છે. હરડેને હિન્દીમાં હરડ કહેવામાં આવે છે. તેને જૂના જમાનાથી આયુર્વેદિક શાસ્ત્ર મુજબ એનો ઉપયોગ કરવામાં આવે છે અને આયુર્વેદિક કંપનીઓ પણ એનો દવાઓમાં ઉપયોગ કરે છે. ત્રિફળા ચૂર્ણ બનાવવામાં તેનો ઉપયોગ થાય છે. દંતમંજન બનાવવામાં ઉપયોગ થાય છે. વાળની તંદુરસ્તી માટે તેનો ઉપયોગ થાય છે. વાગેલા ઘા ઉપર તેને લગાવવામાં આવે છે. શરીરના ઝેરી તત્વોનો નિકાલ માટે પણ તેનો ઉપયોગ થાય છે. લોહીમાં ખાંડની માત્રા એટલે ડાયાબિટીસ થયો હોય તો તેનું તેમાં પણ તે નિયંત્રણ કરે છે. ચામડીના દર્દો જેવા ગળ ગુમડા, ખસ ખુજલી, એમાં પણ તે રાહત આપે છે. શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં તેનો ઉપયોગ થાય છે. પાચન શક્તિ વધારે છે, ભૂખ પણ વધારે છે. ગળામાં સોજો હોય, અવાજ બેસી ગયો હોય તેમાં પણ તે રાહત આપે છે. એસિડિટીમાં રાહત આપે છે. પિત્તજન્ય રોગોમાં પણ તે રાહત આપે છે. હરસ મસામાં પણ તેનો ફાયદો કરે છે. અરુચિ થઈ ગઈ તો મટાડે છે. શરીરના વજન ઘટાડવામાં પણ તેનો ફાયદો છે. તો મિત્રો, આ છે હરડેના ફાયદા, ઉપયોગ અને તેનું આ ફોટોમાં તમે જોઈ શકો છો તે એનું નાનો છોડ છે અને રોપી અને આપણે ઉપયોગ લઈ શકીએ છીએ. અસ્તુ.